ઇલેક્શન કમિશન પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે, સીધા જઈશું.
Ghat in West Bengal uh, parliamentary constituency, and one is Visavadar in Gujarat M L A assembly constituency. In both these cases, P C, both are P C, sorry. In both these cases, there are election petitions pending, and the rule is that if a election petition is pending, we do not do by-elections there. The moment E Ps uh, are decided, we'll be ready to do it, as was the case with Milkipur earlier.
Sorry, sir, Visavadar is A C.
Visavadar is A C only, yeah, I know, I know. So, friends, thank you very much. With this, I come to an end of this press conference. I would request again, before ending, it's a, it's a festival which I am sure Delhi will celebrate in true spirits, and the campaign would be clutter-free, would not make the noises which are unwarranted. I request again that let Delhi vote with full uh, participation. Thank you.
Thank you. Thank you, sir, for this very comprehensive briefing. Now, please raise your hands and we will come for the Q and A session. Let's start with the gentleman in the first row. Please, Micah, please move. First row.
अ, नमस्कार सर, यहाँ सर अ, मैं मोहित दुबे हूँ न्यूज़ नेशन से सर। अ, मेरा सवाल आपसे ये है कि हाल में ही आपने अ, चुनाव आयोग ने कंडक्ट ऑफ इलेक्शंस रूल्स में अ, काफ़ी बदलाव किए हैं और अ, मेरा इससे सवाल यही है कि आखिर इसकी आवश्यकता आपको क्यों पड़ी, अ, क्योंकि अ, जो पॉलिटिकल पार्टीज हैं, खासतौर पे अ, जो विपक्ष है या जो दल दूसरे दल है, वो ये कह रहे हैं कि अ, पारदर्शिता का डर था, इस वजह से चुनाव आयोग ने फैसला किया है। आपकी इंटीग्रिटी पे सीधे तो, तौर पर जो है सवाल उठाया जा रहा है। सर, एक छोटा सा सवाल और है, मध्य प्रदेश में जो अभी नतीजे आए हैं उसको लेके कांग्रेस पार्टी और दूसरे जो सहयोगी दल हैं उन्होंने आरोप लगाया कि जो वोटर लिस्ट में जो बदलाव हुआ था, जो मत जोड़े गए थे और जहां जोड़े गए थे वहां पे भारतीय जनता पार्टी को ज्यादा फायदा हुआ, कांग्रेस को दूसरे दलों को नुकसान हुआ। क्या कहेंगे इस पर?
તો દિલ્હીમાં ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. એક તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. પાંચ ફેબ્રુઆરીએ દિલ્હીમાં મતદાન થવાનું છે. વિધાનસભાની ચૂંટણી પાંચ ફેબ્રુઆરીના રોજ યોજવામાં આવશે. તેને લઈને તમામ તૈયારી પૂર્ણ થઈ. આઠ તારીખે, આઠ ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી અને આ અંગે માહિતી આપવામાં આવી. તો દિલ્હીમાં તેર હજારથી વધુ મતદાન મથકો છે. આ સાથે વિસાવદરની પણ વાત કરી કે વિસાવદરમાં હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ હોવાના કારણે તારીખ જાહેર થઈ નથી. તો દિલ્હીની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. આજે અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, દિલ્હીમાં પાંચમી ફેબ્રુઆરીએ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. આઠમી ફેબ્રુઆરી મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીનો જંગ અત્યારથી દિલ્હીમાં જામેલો જોવા મળી રહ્યો છે.
આજની પ્રેસ કોન્ફરન્સ અન્વી ખૂબ જ રસપ્રદ રહી. સામાન્ય રીતે જ્યારે ઇલેક્શન કમિશન આવે એટલે આખી વાત કે કે ગઈ વખતે શું પરિસ્થિતિ હતી, આ વખતે શું પરિસ્થિતિ છે અને હવે આ વખતે નવા વોટર્સ કેટલા છે, મહિલાઓ વોટર્સ કેટલા વધ્યા, પિંક જે અલગથી જે વોટર એ શું કરવાના છે, કેટલા વ્યવસ્થાઓ, કેટલી પોલીસ, કેટલા મિલિટરી ફોર્સ, કેટલા સંવેદનશીલ બૂથો, આ તમામ વસ્તુઓ કરતા હોય છે. પણ આજે એમણે આવું ના કર્યું. એમણે બધું ખુલાસો આપવાનો, સ્વયંભૂ ખુલાસો આપવાનો કે ઈવીએમ ક્યારે હેક ન થઈ શકે, સુપ્રીમ કોર્ટે આ તમામ વસ્તુ કરી છે, વોટર ટર્નઆઉટમાં આવું થયું છે, આવું થયું છે. કેમ? સવાલ એ છે કે કેમ એમને આ તમામ વસ્તુઓ કરવી પડે? એ વાત બરાબર છે કે તેમને દિલ્હી ઇલેક્શન માટે, કારણ કે તે રિટાયર્ડ થઈ રહ્યા છે, એમને ખબર છે કે આના પછી હવે તેમને મોકો મળશે નથી, અથવા જે તેમના આકાઓ છે તેમને બોલવા દેશે નથી, તેમને બોલવા નહીં દે અથવા તે બોલી નહીં શકે, અને જે આરોપો, જે અનેક પ્રકારના જે સવાલો છે એ સવાલોનો જવાબ તેઓ નહીં આપી શકે, અને એટલા માટે તેઓ આજે અને તમામ વસ્તુઓ તેમને આ વાત કરી, પોતાની રીતે તમામને ખુલાસો આપવાનો પ્રયત્ન કર્યો, એક ચાર્ટ બનાવીને તેમને આ ખુલાસો કર્યો. પણ કઈ વસ્તુનો ખુલાસો એમણે નથી કર્યો તો તમને કહું, એડીઆરે જે રિપોર્ટ બહાર પાડ્યો અને એમણે કીધું કે અનેક મતો, એંસીથી વધુ મહારાષ્ટ્રની વાત કરીએ તો એવી જગ્યા હતી લગભગ સેવન્ટી નાઇન ઓગણ્યાસી, જેમાં એ વિધાનસભામાં જેટલા વોટ પડ્યા એના કરતા ઓછા ગણાયા, અથવા તો જેટલા પડ્યા હતા એના કરતા ક્યાંક વધુ ગણી દેવામાં આવ્યા. એનો જવાબ એમણે નથી આપ્યો. બીજું, વોટરના ટર્નઆઉટની વાત કરે છે એ તો સ્વાભાવિક છે કે જ્યારે તમે છ વાગે તમારું મતદાન પૂર્ણ, આઠ વાગે, નવ વાગે, બીજા દિવસે દસ વાગે, પાંચમા પાંચમા દિવસે કે ત્રીજા દિવસે વોટ પર્સન્ટેજ કઈ રીતે વધે એનો કોઈ જવાબ એમની આ પ્રેસ કોન્ફરન્સમાં નથી કર્યો. હા, તેમણે શાયરીઓ જરૂરથી કહી પોતાના અંદાજમાં, જે જે હંમેશા તેમના માટે ટીકાનું સબબ બની છે. મૂળ મુદ્દાઓનો જવાબ તેમણે પણ આ નથી આપ્યું, કારણ કે દિલ્હીમાં પણ આઠ લાખ વોટ જે છે એ વધ્યા છે. મેમાં લોકસભા ઇલેક્શન થયું અને હવે વિધાનસભા, એટલે આઠ મહિનાની અંદર આઠ લાખ વોટ વધ્યા છે અને કહેવામાં આવે છે કે લગભગ સાડા ત્રણ લાખ વોટો અને અથવા અથવા એના કરતાં વધારે વોટ કપાઈ દેવામાં આવ્યા છે. હંમેશાથી આરોપ લાગે છે કે જ્યાં આવી રીતે વોટરો વધે છે એ બીજેપીને ફાયદો થાય છે. સવાલ એ છે કે જ્યારે કોઈનો વોટ કપાય છે તો શું એને વ્યક્તિગત રીતે કોઈ નોટિસ આપવામાં આવે છે? એક મોટો સવાલ છે. મેં નથી જોયું અમદાવાદમાં, ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં કે કોઈનો વોટ કપાયો, કારણ કે છેલ્લા દિવસે જાય અને એને ખબર પડે કે એનો વોટ નથી, આખી સોસાયટીના વોટ નથી, આખી ચાલીનો વોટ નથી, નથી પડ્યા વોટ, તો પછી શું જે પ્રથમ પગથિયું છે ઇલેક્શનનું એમાં જ જો તમે તમારા વિરોધીઓનો વોટ કાપી નાખો, જેમાં જેમાં ઇલેક્શન કમિશન તમારી મદદ કરે, કારણ કે આમ આદમી પાર્ટીએ જે પ્રેસ કોન્ફરન્સો કરી બે ત્રણ દિવસમાં, એવા તમામ લોકોના નામે સામે આવ્યા કે જેમના નામો કપાયા અને જેના નામથી કપાયા એમને પૂછવામાં આવ્યું કે તમે શું કરવા એમને નામ કાપવા માટે અરજી આપી? એમણે કીધું, સાહેબ, અમે નથી અરજી આપી કોઈ નામ કાપવા માટે. મતલબ સાફ છે, સાતથી આઠ ફરિયાદો થઈ છે ઓન રેકોર્ડ. એનો જવાબ રાજીવ કુમાર નથી આપી રહ્યા પોતાના પ્રેસ કોન્ફરન્સમાં. એનો જવાબ એમની પાસે નથી, કારણ કે આખી સિસ્ટમ એ પોતે ઈચ્છે છે કે ટ્રાન્સપરન્ટ ન રહે. ભલે એક એક વોટની કિંમત હોય, પણ એમને પણ ખબર છે કે બે ચાર વોટ આગળ પાછળ કરવાથી જો તેમના આકાઓને ફાયદો થાય તો શું? સવાલ એ છે કે દિલ્હીમાં ઇલેક્શન છે, ત્યાં એ પૂર્ણ રાજ્ય નથી, ત્યાં એલજી મુખ્ય રાજ્ય છે. એલજી જે છે એ મુખ્ય વહીવટદાર તરીકે હોય છે, સીએમ હોય છે, એની પાસે લોકલ ઓથોરિટી છે, એજ્યુકેશનની ઓથોરિટી છે, એની પાસે હેલ્થની ઓથોરિટી છે, પણ એની પાસે રેવન્યુ નથી, એની પાસે પોતાની પોલીસ નથી. પણ છેલ્લા બે કે ત્રણ ટર્મથી બીજેપી ત્યાં જીતતી નથી. ત્યાં નરેન્દ્ર મોદી પ્રચાર કરે છે બે હજાર ચૌદ પંદરમાં અને અરવિંદ કેજરીવાલને કહે છે કે તે એકે ફોર્ટી નાઇન છે, અરાજક છે, અને ત્યાં ત્રેસઠ સીટો આવે છે. તમે સમજો, ત્રેસઠ, સિત્તેરમાંથી ત્રેસઠ. એના પછી નરેન્દ્ર મોદી એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર વીસમાં એમને કહે છે કે આ અર્બન નેક્સલ છે, એ પ્રચાર કરે છે, ટેગલાઇન આપે છે, ધુઆધાર પ્રચાર કરે છે, અમિત શાહ પ્રચાર કરે છે, છતાં પણ તેઓ હારી જાય છે. એ સિવાય હવે તેમણે કીધું છે આપદા. એટલે તમે સમજો, રણનીતિ બંને તરફથી છે. ત્યાં મુદ્દાઓ શું છે તો તમને ખ્યાલ રાખવું પડશે. ત્યાં કરપ્શનનો મુદ્દો છે, જેલમાં ગયા એનો મુદ્દો છે, ભ્રષ્ટાચારનો મુદ્દો છે, ત્યાં લોકલમાં સુવિધાઓ નથી અપાઈ એનો મુદ્દો છે, ત્યાં એ તમામ પ્રકારના મુદ્દા છે. ત્યાં અરવિંદ કેજરીવાલના જે નવો ઘર બન્યો તો એનો પણ મુદ્દો છે, લોકોને મફતમાં કેમ વસ્તુ અપાઈ રહી છે એ પણ મુદ્દો છે. આ તમામ મુદ્દાઓ વચ્ચે હવે ઇલેક્શન કમિશન જેની રાહ છેલ્લા બે ત્રણ મહિનાથી જોવાઈ રહી હતી એની તારીખો જાહેર થઈ કરી દીધી છે. ત્રણ તારીખ સુધી એટલે કે ત્રણ ફેબ્રુઆરી સુધી લોકો પ્રચાર કરી શકશે. એ પહેલા તમામ પ્રકારના નોમિનેશન થશે, એ પહેલા તમામ પ્રકારની જે ફોર્મેલિટીઝ છે એ પૂરી કરવામાં આવશે અને ત્રણ તારીખે તમારો પ્રચાર પૂરો. પાંચમી ફેબ્રુઆરીએ જે જે વોટ પડશે અને આઠમી ગણતરી ત્યાં કોની સરકાર બનવાની છે એ તમામને ખબર પડી જશે. કોની હાર કોની જીત, આ આખી સ્ટ્રેટેજી જે છે એ હવે નક્કી થશે કે શું થશે. પણ આરોપો પ્રત્યારોપો, કયા કયા નેતાઓ, ત્યાં તમે જોશો છેલ્લા દસ વર્ષમાં બીજેપી કે કોંગ્રેસ પોતાનું કોઈ નેતા અરવિંદ કેજરીવાલની સામે ઊભું કરી શકી નથી. નરેન્દ્ર મોદી કર્ણાટકમાં તો નરેન્દ્ર મોદી, દિલ્હીમાં તો નરેન્દ્ર મોદી, બિહારમાં તો નરેન્દ્ર મોદી, મહારાષ્ટ્રમાં તો નરેન્દ્ર મોદી અને રાજસ્થાનમાં પણ નરેન્દ્ર મોદી, અને જ્યારે લોકસભા ઇલેક્શન થાય તો પણ નરેન્દ્ર મોદી. યાની ભાજપ પાસે બીજા નેતાઓની શૂન્ય છે, શૂન્યતા છે. એનો જ લાભ દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલને સીધી રીતે મળે છે. જ્યારે તમે કરશો તો લોકોને ખબર પડશે, ભલે સાત સીટો જીતી ગઈ.
બિલકુલ, એટલે
ત્યાં આગળ ભાજપ માટે સ્થાનિક નેતાઓની ખોટ છે. આ સિવાય જે મુદ્દો છે મહિલાઓ માટે જે ટિપ્પણી કરવામાં આવી અત્યારે એના કારણે પણ રાજકારણ ગરમાયું છે. ચૂંટણી કમિશનર દ્વારા પણ એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો. તેમણે કહ્યું છે કે મહિલાઓ વિરુદ્ધ ખોટી ભાષાનો ઉપયોગ ન થવો જોઈએ. આ પ્રેસ કોન્ફરન્સમાં પણ આવો ઉલ્લેખ થયો. ભાજપને આ બધી બાબતો આ ચૂંટણીમાં કેટલી નડી શકે, પડકારરૂપ કેટલી સાબિત થઈ શકે?
જો એને તમે બે એંગલથી જુઓ, તમને કહી દઉં, એક એંગલ ભાજપના સપોર્ટમાં, એક એંગલ ભાજપના વિરોધમાં. જ્યારે તમે હારો તો તમારી પાસે કારણ હોવું જોઈએ કે તમે કેમ હાર્યા. તો તમને કેવું કે આ રમેશ વિધુડી આવું કીધું છે ને એટલે અમે હાર્યા. સીધી રીતે એક પ્રયોગ હંમેશાથી ભાજપ તરફથી થતું હોય છે, એના લાભ અને નુકસાન. જો લાભ વધારે હોય અને નુકસાન ઓછું હોય તો એ પ્લાનિંગને એક્ઝિક્યુટ કરવામાં આવે છે. અને જો નુકસાન વધારે હોય, જેમ કે જ્યારે વાત લોકસભાની સમય તમે યાદ હશે, કેટલાક ભાજપના નેતાઓ કીધું કે ચારસો સીટો આવશે એટલે અમે સંવિધાન બદલી દઈશું અને અમને બદલવા માટે જોઈએ છે. આખા દેશમાં વાત જતી રહી અને ભાજપ બહુમતીથી નજીક નીચે જતી રહી. જે ભાજપ ચારસો પારની વાતો, ત્રણસો સિત્તેરની વાતો કરતી હતી, એમાં ડેમેજ કંટ્રોલ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો થયા. જો એ સમય દરમિયાન એ વાતને સ્વીકારી લેવામાં આવી હોત તો નિશ્ચિત છે એનું એનું લાભ જે ભાજપને મળ્યો તો તમે માની શક્યો તો એનું કોઈ નુકસાન નથી. જ્યારે તમે જુઓ સંસદની અંદર અમિત શાહના માધ્યમથી એક વાક્ય નીકળી જાય છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે, બીજેપી કઈ તેને કાઉન્ટર કરે છે એ આપણે જોયું છે. અમને ખબર છે કે દિલ્હીમાં ઇલેક્શન છે અને એસસી એસટી ત્યાં વોટ ખાસા સંખ્યામાં છે, એની અસર પડી શકે છે, એટલે ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન થયો, પણ હજુ પણ એમણે માફી માંગી નથી. એનો મતલબ છે કે એ મુદ્દો હજુ પણ ત્યાં ચકશે. મહિલાઓ મુદ્દો તમે સમજો, દેશની અડધી આબાદી, એને લઈને જો કોઈ વ્યક્તિ આવું કહેતો હોય અને વારંવાર કહેતો હોય, એવું નથી કે રમેશ વિધુડીએ પહેલી વખત કીધું, સંસદની અંદર એ વ્યક્તિએ એક માઇનોરિટી માટે, એક સાંસદ માટે ખરાબ શબ્દોનો ઉપયોગ કરતો અને એની સામે કોઈ પગલાં ના લેવાયા.
જી અનિલ, બિલકુલ
જ્યારે એની સામે તમે જુઓ કોંગ્રેસ કે વિપક્ષના એકસો ચોવીસ સાંસદોને એટલા માટે નિલંબિત કરી દેવામાં આવ્યા હતા બે હજાર ચોવીસ પહેલાના સંસદમાં કે અશિસ્ત હતા, તો એમની સામે કેમ પગલાં નહીં? એટલે ભાજપને તમામ વસ્તુઓ શોભે છે, પણ નુકસાન શું, ફાયદો શું, ત્યાં પ્રવેશ માર્ગમાં નોટો પણ વેચતા પકડાય છે, પણ કોઈ પગલાં નથી લેવાતું.
બિલકુલ
એટલે સત્તાની સાથે તમે છો, સત્તામાં છો તો તમામ ખૂન તમારે માફ, અને જો તમે સત્તાની સાથે નથી, વિરોધમાં છો, તો તમે જેલ જવા માટે તૈયાર રહો, તમારા વોટર તમારા કપાસે, તમે હારવા માટે પણ તૈયાર.
બિલકુલ. કયા પક્ષને કેટલો ફાયદો, કેટલો નુકસાન એ તો આઠમી ફેબ્રુઆરીએ ખબર પડવાની છે દિલ્હીમાં. આભાર અનિલ જોડાવા માટે.